Tapi ના ડોલવણ તાલુકાના કેટલાક ગામોમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. ડાંગ જિલ્લાની બોર્ડરને અડીને આવેલા કેટલાક ગામોમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પીવાના પાણીનો પ્રાણ પ્રશ્ન ઊભો છે. ત્યારે દર વર્ષે હાલાકી પડતી હોવાની જાણ તંત્રને હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કે પગલાં ન લેવાતા લોકોને પીવાના પાણી માટે ફાંફા મારવાનો વારો આવ્યો છે. અહીં જાન્યુઆરી ફેબ્રુઆરી માસથી જ પીવાના પાણીની સમસ્યાનો વિકટ સામનો લોકો કરે છે. અહીં આવેલા મોટાભાગના બોર, કુવા, ચેકડેમ સુકાઈ ગયા છે, જેને પગલે લોકોએ પાણી માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ઉનાળાનું સિઝન ચાલુ થતાની સાથે પાણીની ઘણી સમસ્યા થઈ જાય છે. પાણી માટે અમારે ઘણે દૂર સુધી જવું પડે છે. અમારા ઘરેથી બહુ ઘણે દૂર એક બોર છે, ત્યાં અમે પાણી માટે લેવા જઈએ છીએ. પાણીના લેવા માટે જતા અમારા ઘરનું કામકાજ છોડીને, પોયરાઓને છોડીને અમારે જવું પડે છે.
એક કૂવો છે, વર્ષો પુરાણો, સિત્તેર વર્ષ એંસી વર્ષનો હે. ત્યાંથી બધા પાણી લાવીએ અડધાનું મોટરથી, તો ઢોરોને ને નાવાનું થઈ જાય. ને ચોમાસું પડે એટલે આ બોર છે, ત્યાંથી પીવાનું પાણી લઈ જઈએ. એટલે આ પેલું પાણી આપેલું છે, પણ હજુ આવતું નથી.
માં જે પાણીની ઘણા સમયથી ઘણી તકલીફ થાય છે. અમારી જે ઘરની મહિલાઓ છે એ મહિલાઓ સવારમાં જલ્દી ઉઠીને એક બોર છે, ઘણી દૂર છે, ત્યાં પાણી લેવા જાય છે અને પાણી લાવે છે. અને ઢોર ઢાકર માટે અમે કૂવામાંથી પાણી લાવીએ છીએ. અમારા ગામમાં સંપ બી બનાવવામાં આવ્યો છે, એના છ થી સાત વર્ષ થઈ ગયા, પણ હજુ સુધી નળ બી બનાવવામાં આવ્યો છે, પણ પાણી આવ્યું નથી.
હવે નલ સે જલવાળા ઘરે ઘર નલ તો કરેલા જ છે, પણ છ સાત વર્ષ થઈ ગયા છે, તોડફોડ થઈ ગયેલી છે નળ બી, ને સમમાં પાણી આવતું નથી. હવે કે રીતના ગામમાં પાણી પૂરું પાડવાનું એ સમસ્યા છે. હવે ગામમાં એક એક દો એક દોઢ દોઢ એક કિલોમીટર જેટલું અમારા ફળિયું છે, તેમાં પાણી છે, પણ ત્યાંથી પાણી આવીને ત્યાંથી બી સમમાં પાડી શકે તો અમારો ગામનો સોલ થઈ જાય એવું છે, પણ તે બી કોઈ ધ્યાન આપતું નથી. તો સરકારશ્રીને અમારે નમ્ર વિનંતી છે કે આ ત્યાંથી બી પાણી માટે અમને કોઈ બી કાર્યવાહીમાંથી, કોઈ બી માંથી ગ્રાન્ટમાંથી કરીને કરી આપતા હોય તો ગામમાં સોલ પાણીનું થાય.